નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર ખાતે સરદાર સન્માન યાત્રાનું થયું ભવ્ય સ્વાગત. આજે વિસાવદર ખાતે બપોરના 3 વાગ્યે બારડોલીથી સોમનાથ સરદાર પટેલ સન્માન યાત્રા વિસાવદર ખાતે આવી પહોંચી હતી, જેમનું સ્વાગત કરવા માટે વિસાવદરના સર્વ સમાજના આગેવાનો, અગ્રણીઓ, રાજકીય નેતાઓ, ધાર્મિક વડાઓ, ભાઈઓ બહેનો ઉત્સાહભેર હાજર રહ્યા. સાથે પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ રીબડિયા પણ જોડાયા હતા. વિસાવદરના સરદાર પટેલ ચોક ખાતે આવેલ સરદાર વલ્લભભાઈ પટેલના પ્રતિમાને ફૂલહાર કરી વિસાવદરના સમગ્ર સમાજના આગેવાનો વચ્ચે યાત્રાને સમાપન સાથે સોમનાથ તરફ વળાવવામાં આવી હતી. લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આવી રીતે વિસાવદર તાલુકાની શાળાના બાળકો પણ રેલી સાથે સન્માન યાત્રામાં જોડાયા હતા. Bureau report Shyam Savda, Visavadar.
Visavadar શહેરની અંદર સમગ્ર ગુજરાત રાજ્યની અંદરથી જે સરદાર સન્માન યાત્રા બારડોલીથી જે શરૂ થઈ રહી છે, કર્મયાત્રાથી જેમનું ધર્મયાત્રા એટલે સોમનાથ ભગવાનના સાનિધ્યમાં જેમનું સમાપન થવાનું છે, એ સરદારી સન્માન યાત્રા આજરોજ વિસાવદર શહેરની અંદરથી પસાર થયેલી. આ સરદાર યાત્રાને સન્માનમાં માટે સમગ્ર વિસાવદર શહેરના નાતી, જાતિ, જ્ઞાતિના અને દરેક ધર્મના લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ઠેક ઠેકાણે વિસાવદરના રાજમાર્ગો ઉપર સ્ટોલ ઊભા કરી અને પોતાના બેનરો લગાવી અને સરદાર સાહેબ જાણે પ્રત્યક્ષ પધારવાના હોય એવા માહોલની અંદર સમગ્ર વિસાવદરની જનતાએ અદકેરું આ યાત્રાનું સ્વાગત કરેલું. આ યાત્રાની અંદર ગોપાલભાઈ ચમારડી ખાસ ઉપસ્થિત રહેલા હતા, જેઓનું પણ વિસાવદરની કર્મવીર સમિતિ, અહીંના માજી ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ રીબડિયા, રતિભાઈ સાવલિયા સહિતના અનેક આગેવાનોએ આ સરદાર સન્માન યાત્રાનું સન્માન કરેલું હતું.